ગેરરીતિ સામે શૂન્ય સહનશીલતા, આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરીયા દ્વારા 4 હોસ્પિટલ સામે કડક કાર્યવાહી. રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરીયાએ રાજ્યભરમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ગરીબ અને મધ્યમવર્ગીય નાગરિકોને ગુણવત્તાસભર નિઃશુલ્ક સારવાર પહોંચાડવામાં ગેરરીતિ કરતા 4 ખાનગી હોસ્પિટલ સામે કડક પગલાં લીધા છે. મોડી રાત સુધી આરોગ્ય મંત્રી સ્વયં સંકળાયા. આરોગ્ય સચિવ અને વિભાગને તાત્કાલિક નિર્દેશ આપતા 4 હોસ્પિટલમાં તપાસ કરી હતી. તપાસ દરમિયાન જાહેર કરાયું કે 2 હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને બાકીના 2ને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે. દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટ કેર ગોધરા પંચમહાલમાં પીઆઈસીયુ, એનઆઈસીયુ માટે માપદંડો પૂર્ણ ન હતા, એક્સપાયર્ડ દવાઓ મળી, એમબીબીએસ ડોક્ટર હાજર ન હતા, યુઝર માટે કિયોસ્ક સ્થાપિત ન હતું અને ઇન્ફેક્શન કંટ્રોલના નિયમોનું પણ પાલન નહોતું થયું, તેથી હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. કાશીમા હોસ્પિટલ ભરૂચમાં પણ પીઆઈસીયુ, એનઆઈસીયુ માપદંડ પૂર્ણ ન હતા, નર્સિંગ સ્ટાફ ક્વોલિફાઈડ ન હતું, બપોરના 12 વાગ્યા સુધી તબીબી અધિકારી હાજર ન હતો, ફાયર અને બીયુ પરમિશન હાજર ન હતું, કિયોસ્ક પણ સ્થાપિત ન થયું હતું, તેથી આ હોસ્પિટલને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. મા ચિલ્ડ્રન અને જનરલ હોસ્પિટલ કાલોલ પંચમહાલમાં પણ લાભાર્થીઓ માટે કિયોસ્ક ન હોવાથી તેને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. તેમજ મા ચિલ્ડ્રન અને નિયોનેટલ કેર દેવગઢ બારિયા દાહોદને પણ એનઆઈસીયુમાં એક્સપાયર્ડ દવાઓ મળી, સીસીટીવી ફૂટેજ ન આપવાની કામગીરી તેમજ કિયોસ્ક સ્થાપિત ન હોવાથી તેને પણ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરીયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર આરોગ્ય સેવાઓને વધુ સુચારુ, પારદર્શક અને લોકહિતકારી બનાવવા સતત પ્રયત્નશીલ છે. પીએમજેવાયમાં યોજના ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદ સમાન છે અને કોઈપણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી વર્તન સહન નહીં કરવામાં આવે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગે આગામી સમયમાં પણ માનવ સેવા વિરુદ્ધ ગેરરીતિ કરનાર હોસ્પિટલ સામે કડક પગલાં લેવા સૂચન આપ્યું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.